વડોદરામાં આબ ફાટ્યું હતું. વડોદરાના પાદરામાં અને પંચમહાલના મોરવા હડફમાં 12 ઇંચ વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા વડોદરામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. કાલાઘોડા બ્રિજ ખાતે વિશ્વામિત્રી નદીની સપાટી 33.50 ફૂટે પહોંચી છે. નદીના પાણી શહેરના રોડ ઉપર ફરી વળ્યા હતા. ગઈકાલથી વડોદરામાં જનજીવન ખોરવાયું છે. રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. બહાર ગામથી આવેલા લોકો પણ નદીના પાણીમાં ફસાયા હતા. આજવા સરોવરનું પાણી ફરી વળતા અનેક ગામોને અસર થઈ છે. ગામનું તળાવ ઉભરાતા ગામમાં પાણીએ પાણી છે. 1000 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ઘરમાં પાણી ઘૂસી જતા ઘર વખરીને મોટું નુકસાન થયું છે. મામલતદાર સહિતના અધિકારીઓએ ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. અડધી રાતે એકાએક પાણી આવતા ગ્રામજનો અટવાયા છે. શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે. લોકોના ઘરો, રેલવે સ્ટેશન, એસટી ડેપો, કડક બજાર માર્કેટમાં પાણી ભરાયા છે. આજવા રોડ, મિહિર પાર્ક સોસાયટીમાં પાણી ઘૂસ્યા છે. લોકોના ઘરમાં 2.5 ફૂટ જેટલું પાણી ભરાયું છે.